મિત્રો, ફેસબુકમાંથી ડોલર કમાવા માટે તમારે શું કરવું પડે, આખી પ્રોસેસ તમને શીખવાડું છું. એક પ્રોસેસ આ તમે એકવાર જોઈ લેજો, તમને ખબર પડી જાય કે ફેસબુકમાંથી ડોલર કમાવા માટે તમારે શું કરવું પડે છે. જો મિત્રો, મેં તમને એક જે છે એ સ્ક્રીન પર તમને એક પ્રૂફ દેખાતું છે, મારું ફેસબુકનું પ્રૂફ છે અને ફેસબુકનું મારું જે પેજ છે, પ્રોફાઇલ છે મિત્રો, એ મોનેટાઈઝ થઈ ગઈ છે ને સારામાં સારા ડોલર પણ મારા ફેસબુકમાંથી આવવા મળ્યા છે. હવે મારી એક યુટ્યુબ ચેનલ છે ટેકનિકલ બીઆર, ત્યાં હું ફેસબુક રિલેટેડ બહુ બધી વસ્તુ શીખવાડું છું. તમે એકવાર ઈ ચેનલની વિઝિટ કરી આવજો મિત્રો, તમને ખબર પડી જાય કે ફેસબુકમાં કઈ રીતે કામ કરવું, ફેસબુકમાં કઈ રીતે વર્ક કરવામાં આવે છે, કઈ રીતે વિડીયોઝ અપલોડ કરવામાં આવે છે, ડોલર કઈ રીતે કમાવામાં આવે છે, જે ફોર્મ સબમિટ કરવાનું હોય તમારે તો એ કઈ રીતે કરવું, બધી વસ્તુ ટોટલિંગ વસ્તુ તમને ઈ યુટ્યુબ ચેનલની અંદર હું શીખવાડું છું. તો ઈ ચેનલ એકવાર તમે છે ને વિઝિટ કરી આવજો, તમને ખબર પડી જાય કે ભાઈ કઈ રીતે કામ કરવાનું હોય છે ફેસબુકની અંદર. મિત્રો, ફેસબુકની અંદર તમે પ્રોફાઇલમાં કામ કરો કે પેજ બનાવીને કામ કરો, વોટ એવર દોસ્તો, ફેસબુકમાંથી સારામાં સારા ડોલર આવે છે મિત્રો. તમે તમારું ખુદનું કન્ટેન્ટ નાખો તો પણ ભલે અને બીજાનું કન્ટેન્ટ કોપી કરીને નાખો તો પણ ભલે, ફેસબુકમાંથી ડોલર આવે છે. ફેસબુક એકમાત્ર એવું પ્લેટફોર્મ છે કે જેના કોપી પેસ્ટ નાખો ને તો પૈસા આવે મિત્રો. કોપી પેસ્ટથી ધોમ રૂપિયો જે છે એ મેં ફેસબુકની અંદર બનાવ્યો છે. દિવાળીનો જે મહિનો છે એ સારામાં સારો મારો પડ્યો છે મિત્રો, કેમ કે સારામાં સારા ડોલર મેં જે છે ફેસબુકમાંથી બનાવ્યા છે બીજાના જ વિડીયો અપલોડ કરી કરીને મિત્રો. તો હવેથી ફેસબુક આ પેજ છે જે મેં મારો વિડીયો અગર ફેસબુક પેજમાં જોતા હો મિત્રો, તો તમને આ પેજ અગર ફોલો ન કર્યું હોય તો સૌથી પહેલા મારું ફેસબુક પેજ ફોલો કરી લેજો અને યુટ્યુબની અંદર મારો વિડીયો જોતા હો તો યુટ્યુબની અંદર પણ જે છે એ મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. કેમ કે ફેસબુકની અંદર હવેથી મારા રોજે રોજ તમને ફેસબુક રિલેટેડ વિડીયોઝ જોવા મળશે. ફેસબુકની અંદર કઈ રીતે કામ કરવું, કઈ રીતે વિડીયોઝ અપલોડ કરવા, બહુ બધી વસ્તુ ફેસબુકની અંદર શીખવાડીશ અને મારે પૈસા આવતા થઈ જશે, ડોલર આવતા થઈ જશે. તમારા ડોલર તમારા ફેસબુક પેજમાંથી કે પ્રોફાઇલમાંથી કઈ રીતે આવે એ પણ હું સ્ટેપ બાય સ્ટેપ શીખવાડવાનો છું. વિડીયો પૂરો જોજો મિત્રો, એટલે તમને બધી વસ્તુ ખબર પડી જાય. જો મિત્રો, ફેસબુકમાંથી તમારે ડોલર બનાવવાનો બનાવવો હોય તો તમારી પાસે એક ફેસબુક પેજ યા તો પ્રોફાઇલ જોઈએ મિત્રો. હવે તમારી પાસે પ્રોફાઇલ હોય ને તો એને પ્રોફેશનલ મોડમાં કન્વર્ટ કરી નાખવાની. પ્રોફેશનલ મોડમાં કઈ રીતે કન્વર્ટ કરવી ને એનો એક ઓલરેડી મારો વિડીયો ફેસબુક મારા પ્રોફાઇલની અંદર આવી ગયો છે મિત્રો. એની અંદર તમે તપાસ કરશો ને તો તમને મળી જાય કે ભાઈ કઈ રીતે કામ કરવાનું મિત્રો. એની ઉપર એક ડેડિકેટલી ઓર એક વિડીયો બનાવી દઈશ અને તમને શીખવાડી દઈશ કે કઈ રીતે કામ કરવાનું હોય છે ફેસબુક પેજ કે અંદર કે પ્રોફાઇલની અંદર. હવે જો મિત્રો, તમારી પાસે એક પ્રોફાઇલ છે તો એ પ્રોફાઇલને પ્રોફેશનલ મોડમાં કન્વર્ટ કરી દેવાની. જો તમારે ફ્રેન્ડ વાળું હોય ને તો મિત્રો ફ્રેન્ડ વાળું નહીં રાખવાનું, કેમ કે ફ્રેન્ડ વાળું હોય ને તો એને તમારે પબ્લિક કરવું પડે. પબ્લિક કરો ને પછી ફેસબુકમાંથી પૈસા આવવાનું ચાલુ થતું હોય છે મિત્રો. તો એને તમારે શું કરવાનું, સૌથી પહેલા પબ્લિક કરી દેવાનું. પબ્લિક કરવાનું એટલે ફ્રેન્ડમાંથી ફોલોવરમાં કન્વર્ટ થઈ જાય. ફ્રેન્ડમાંથી ફોલોવરમાં કન્વર્ટ થઈ ગયા બાદ તમે શું છે, એક પેજ છે ને આખું એક આખું તમારું જે પ્રોફાઇલ હતી ને એ આખું એક પેજમાં કન્વર્ટ થઈ જાય. પેજ બની ગયું. પેજ બન્યા પછી હવે એની અંદર તમારે રેગ્યુલર કન્ટેન્ટ નાખવાનું છે. રેગ્યુલર તમે ફોટોઝ, વિડીયોઝ લાઈવ આવતા રહો મિત્રો, રેગ્યુલર વિડીયોઝ નાખશો ત્રણ ચાર મહિના લગી રેગ્યુલર તમારે ફેસબુકમાં કામ કરવાનું છે. એવું નથી કે તમે આજ ચાલુ કર્યું ને તો કાલથી તમારે ડોલર આવતા થઈ જાય, એવું નથી મિત્રો.
ફેસબુક વસ્તુ એવી છે મિત્રો કે એની અંદર તમારે લાંબા ગાળા લગી હાલવું પડે, લાંબો ટાઈમ તમારે ચાલવું પડે ત્યારે જે છે એ ફેસબુકમાંથી ડોલર બનતા હોય છે. મેં લગાતાર પાંચ છ મહિના લગાતાર ફેસબુકમાં કામ કર્યું ને ત્યાર પછી મને ફેસબુકનું ટૂલ મળ્યું, કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ. ફેસબુકમાંથી ડોલર કમાવા માટે ફેસબુકને એક ટૂલ છે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ. આ ટૂલ તમારે લેવું પડે. ફેસબુક આ આ જે ટૂલ છે ને ઇન્વાઇટ ઓનલી ટૂલ છે. ફેસબુક ખુદ તમને આ ટૂલ આપે છે પૈસા ડોલર કમાવા માટેનું. તો આ ટૂલ લેવા માટે તમારે રેગ્યુલર પાંચ છ મહિના કામ કરવું પડે, ત્યાર પછી ફેસબુક તમને ટૂલ આપે છે અને ટૂલ આપ્યા પછી ટૂલને તમારે સેટઅપ કરવાનું છે. સેટઅપ કરી લો, એની અંદર તમારે બેંક એકાઉન્ટ બધું એડ કરવાનું છે. એડ કરી નાખો એટલે તમારા ફેસબુકની અંદર ડોલર આવતા સ્ટાર્ટ થઈ જાય મિત્રો. હવે કઈ કઈ રીતે કઈ આખી પ્રોસેસ જે હોય ને એક એક વિડીયોઝનું એ બધી પ્રોસેસનું એક એક લોંગ વિડીયોઝ લાવવાનો છું, એમાં તમને બધી વસ્તુ શીખવાડીશ કે ભાઈ શું શું કરવું, કેમ કઈ રીતે કરવું. એના માટે મારું ફેસબુક પેજ જે છે એને તમે ફોલો કરી રાખજો અને યુટ્યુબમાં જોતા હો તો મારી આ ચેનલ ટેકનિકલ બીઆરને તમે સબસ્ક્રાઇબ કરી રાખજો, તમને બધી વસ્તુ ટોટલિંગ વસ્તુ ખબર પડી જશે મિત્રો. ચાલો હવે નવા વિડીયોઝની અંદર હું તમને શીખવાડીશ કે ફેસબુક પેજ જે છે એને પ્રોફેશનલ મોડમાં કઈ રીતે કન્વર્ટ કરવું મિત્રો.